G yes, good morning. આજના સ્ટોકમાં સૌથી વધારે ફોકસ આપણે હોય તો એ છે આપણે બેન્કિંગ સ્ટોક. એટલે આજે એમ કહી શકાય કે સ્ટોક ઇન ફોકસ નહીં, પરંતુ બેંક ઇન ફોકસ એમ પણ આપણે આજે ડિસ્કસ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં હું વાત કરવા માંગીશ તો આપણી જે દિગ્ગજ બેંક છે એચડીએફસી બેંક, એનાથી જ આપણે શરૂઆત કરીએ કે કંપનીના જે ત્રીજા ત્રિમાસિકના જે અપડેટ આવ્યા છે કે તેમાં એમને જે ગ્રોસ એડવાન્સીસ છે ક્વાર્ટરલી બેસિસ 1% વધ્યા છે. વાર્ષિક બેસિસ વાત કરું તો એમાં 3% વધારો થઈને 25.42 લાખ કરોડ પહોંચ્યા છે. સામે કંપનીની જે ડિપોઝિટની વાત કરું તો એમાં જે ક્વાર્ટરલી બેસિસ આપણને જોવા મળ્યો છે 2.5%નો ગ્રોથ અને પરંતુ જે યરલી બેસિસ સારો એવો ગ્રોથ જોવા મળ્યો છે, 15.8% વધીને 25.63 લાખ કરોડ જોવા મળ્યો છે. સામે કાસા ડિપોઝિટ વાત કરું તો એમાં થોડુંક નિરાશા જોવા મળી છે કે જે 1.2% ઘટાડો જોવા મળ્યો છે અને 8.72 લાખ કરોડ જોવા મળે છે. સામે કાસા ડિપોઝિટ જે યરલી બેસિસ વાત કરું તો એમાં 4.4%નો વધારો જોવા મળ્યો છે કે જે વધીને આપણને 8.72 લાખ કરોડ આપણને અહીંયાથી જોવા મળે છે. એટલે કે 4.4% યર ઓન યર વધ્યો છે, પરંતુ આપણને ક્વાર્ટરલી બેસિસ ઘટાડો જોવા મળ્યો છે. બીજું એયુએમ વાત કરીશું, એયુએમ કંપનીને 2.5% ગ્રોથ કર્યા છે, જે વધીને આપણને 26.27 લાખ આપણને અહીંયાથી જોવા મળી રહ્યા છે. અને યરલી બેસિસ જો વાત કરું તો યરલી બેસિસ આપણને 7.6%નો વધારો જોવા મળ્યો છે. કાસા રેશિયો જે 37.74% હતા, જે આપણને ઘટીને 34.04% પર જોવા મળે છે. એટલે ઓવરઓલ આપણે અપડેટની વાતથી એચડીએફસી બેંકની. સામે બીજી બેંકની વાત કરું તો આપણે ઇન્ડસઇન્ડ બેંક, કે ઇન્ડસઇન્ડ બેંકના ત્રિમાસિકના જે અપડેટ આવ્યા છે એમાં એડવાન્સીસ 3% વધ્યા છે, જે વધીને આપણને 3.67 લાખ કરોડ જોવા મળે છે. પરંતુ જો યર ઓન યર વાત કરું તો એમાં આપણને 12%નો ગ્રોથ જોવા મળ્યો છે. બીજું કે જે રિટેલ ડિપોઝિટ હોય એમાં આપણને 3.7 3.75% વધીને 1.88 લાખ જોવા મળે છે, એટલે કે એમાં પણ ઇમ્પ્રુવમેન્ટ છે. બીજું કાસા રેશિયો 38.5% હતા, જે આપણને અહીંયાથી ઘટીને આપણને 34.8% અહીંયાથી જોવા મળી રહ્યો છે. નેક્સ્ટ સ્ટોકની વાત કરવા માંગીશ તો આપણે બેંકની તો રડાર પર આપણે હોવું જોઈએ, જે છે આપણે બજાજ ફાઇનાન્સ. એટલે કે અહીંયા એનબીએફસીની વાત કરીશું કે જેમાં જે કસ્ટમર ફ્રેન્ચાઇઝી છે એ કુલ 80.41 મિલિયન હતા, જે વધીને 97.12 મિલિયન જોવા મળી રહ્યા છે. ડિપોઝિટ બુક ગ્રોથની વાત કરીશ, જેમાં 19% વધીને આપણને 68,800 કરોડ અહીંયા જોવા મળે છે. નવી લોન બુક, એમાં પણ કંપનીએ સારું પરફોર્મન્સ અહીંયાથી કર્યું છે. નવી લોન બુક કંપનીની જે 22% વધી છે, જે વધીને આપણને 12.06 મિલિયન પર આવી છે. એયુએમ ગ્રોથ કંપનીને 28% વધ્યો છે, જે વધીને 3.98 લાખ કરોડ આવે છે. એટલે કે ઓવરઓલ કંપની દરેક પેરામીટરમાં સારું પરફોર્મન્સ અહીંયાથી બતાવ્યું છે. બીજું બંધન બેંકની વાત કરીએ તેમાં આપણને જે કંપનીની લોન ગ્રોથ છે 2% વધ્યો છે, જે વધીને 1.33 લાખ કરોડ આવ્યો છે અને વાર્ષિક બેઝિસ 15%, એટલે કે યર ઓન યર કંપનીએ સારું પરફોર્મન્સ કર્યું છે. બીજું કુલ ડિપોઝિટ વાત કરીશ તો 1% અહીંયા પણ ઘટી છે ક્વાર્ટરલી બેઝિસ, પરંતુ જો આપણે યરલી બેઝિસ જોઈએ તો આપણને 20% જોવા મળે છે. આ દરેક બેંક, આપણે બેંકમાં એક વસ્તુ નોટિસ કરીએ તો જે તેમની જે ડિપોઝિટ જે છે, કાસા ડિપોઝિટ કે ઓવરઓલ એમની જે ડિપોઝિટ જે ક્વાર્ટરલી બેઝિસ ક્યાંક ને ક્યાંક નિરાશા જોવા મળી, પરંતુ યરલી બેઝિસ આપણે જોઈએ તો પરફોર્મ સારું કર્યું છે. બીજું કાસા ડિપોઝિટ આ કંપનીની જો વાત કરું તો 5.4% ઘટીને આપણને અહીંયાથી 44,735 કરોડ જોવા મળી છે, પરંતુ યરલી બેઝિસ આપણને અહીંથી 5.5%નો વધારો બતાવે છે. રિટેલ ડિપોઝિટની વાત કરીશ તો એમાં આપણને 0.2% એટલે કે ઓલમોસ્ટ ફ્લેટ જોવા મળી છે, પરંતુ યરલી બેઝિસ આપણને 15.7% કંપનીની રિટેલ ડિપોઝિટ અહીંયાથી જોવા મળી રહી છે. આરબીએલ બેંક આપણે લઈએ તો આરબીએલ બેંકમાં પણ આપણે જો કુલ ડિપોઝિટની વાત કરું તો 15%નો વધારો જોવા મળી રહ્યો છે અને જે આજે યરલી બેઝિસ છે, પરંતુ ક્વાર્ટરલી બેસિસ અહીંયા પણ નિરાશા જોવા મળી છે, જે આપણને 1%નો ઘટાડો બતાવે છે. બીજું, ગ્રોસ એડવાન્સીસની વાત કરીશ તો આપણને 13% ઇમ્પ્રૂવ થયા છે, જે વધીને આપણને ઓલમોસ્ટ 13%નું ઇમ્પ્રૂવ થયો, પરંતુ આપણે ક્વાર્ટરલી બેસિસ 3%નું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યો છે. બીજું, ક્વાર્ટર થ્રીની વાત કરવા માગીશ કે જેમાં રિટેલ એડવાન્સીસ કે જેમાં 20% વધ્યા છે અને જે હોલસેલ એડવાન્સીસની વાત કરું તો હોલસેલમાં આપણને અહીંયાથી 5%નો વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે અહીંયા પણ આપણને આરબીએલમાં ડિપોઝિટને છોડીને ઓવરઓલ યરલી બેઝિસ પરફોર્મન્સ સારું જોવા મળી રહ્યું છે. બીજું, એવી સ્મોલ ફાઇનાન્સ બેંક. એવી સ્મોલ ફાઇનાન્સ બેંક્સમાં આપણે જોઈએ તો કંપની જે કુલ ડિપોઝિટ હતી એ 2.3% ગ્રોથ કરીને આપણને 1.12 લાખ કરોડ આવી છે. પણ સામે જે એમણે જે ગ્રોસ એડવાન્સીસની વાત કરું તો 5.2% વધ્યા છે અને જે વધીને આપણને રૂપિયા 1 લાખ કરોડ અહીંયાથી પહોંચતા જોવા મળી રહ્યા છે. બીજું, જેમને જે ગ્રોસ લોન પોર્ટફોલિયો હોય એમાં પણ આપણને 3.7%નો વધારો થઈને 1.09 લાખ કરોડ આપણને ક્વાર્ટરલી બેસિસ જોવા મળે. પરંતુ અહીંયા પણ આપણને જે કાસા ડિપોઝિટ છે કે જે આપણને અહીંયાથી 3.2% ઘટીને 34,400 કરોડ ક્વાર્ટરલી બેસિસ જોવા મળી રહી છે. આ ઓવરઓલ દરેક બેન્કિંગ સ્ટોકની વાત થઈ કે આપણે HDFC bank, IndusInd bank, Bandhan, RBL, Bajaj finance દરેકમાં આપણને એક મોટી એક્શન જોવા મળશે. એટલે સાથે ખાસ કરીને આપણે બેંક નિફ્ટીમાં આજે આપણને મોટી હલચલ જોવા મળી શકે છે. હવે એ બધા વચ્ચે બીજું એક સ્ટોકની પણ વાત કરવા માંગીશ જે આજના દિવસે ફોકસ પર હોય એ છે આઈટીસી. કારણ કે આઈટીસીમાં આપણે સમાચાર હતા કે એમને જે હોટલ બિઝનેસ છે તે અહીંથી ડીમર્જરના સમાચાર, એની આજે એક્સ ડેટ આપણને જોવા મળી રહી છે. બીજું, હવે આજે આઈટીસીના ટોટલ જે તમારી પાસે 10 શેર હશે તો 10 શેરની સામે તમને આઈટીસી જે હોટેલ છે એનો તમને અહીંયાથી એક શેર અહીંયાથી મળતો જોવા મળશે. એટલે કે અહીંયા આપણને એક એક્શન અહીંયા પણ જોવા મળી શકે છે. હવે આ વાતથી આપણે ઓવરઓલ સ્ટોક સ્પેસિફિક, પરંતુ આ બધા વચ્ચે નવો આઈપીઓ ઓપન થવા જઈ રહ્યો છે. 2025નો પહેલો આઈપીઓ કે જે ઓપનિંગ 2025માં થઈ રહ્યું છે, કે જેનું નામ હું વાત કરવા માંગીશ, જેનું નામ છે Standard Glass Lining Technologies Limited. અત્યારે આપણે સ્પેસિફિક જે એમને જે ડિટેલ્સ છે બેઝિક એ તમને બતાવી દઉં, પરંતુ ક્લોઝિંગ કેપિટલમાં આપણે ઇનડેપ્થ ચર્ચા કરીશું કે આજે આઈપીઓની જો વાત કરું, એની જે ઓફર પ્રાઇસ છે એ આપણને જોવા મળી રહી છે 133થી 140 રૂપિયા અને જે આજથી ચાલુ થઈને આપણે 8 જાન્યુઆરી સુધી એમાં અપ્લાય કરી શકાશે. હાલ કંપનીનું જે ગ્રે માર્કેટ પ્રીમિયમની વાત કરું તો 67% આપણને અહીંથી બોલાઈ રહ્યું છે. અને જે કંપનીની જો વાત કરું તો કંપની એ સ્પેસિફિક જે ઇક્વિપમેન્ટ બનાવે છે, એન્જિનિયરિંગ અને જે ફાર્માસ્યુટિકલ કંપની સાથે તે અહીંથી ડીલ કરે છે અને એને સ્પેસિફિક તે અહીંથી ઇક્વિપમેન્ટ બનાવે છે. કંપનીના ફંડામેન્ટલ શું છે, કંપનીનું શું પરફોર્મન્સ જોવા મળ્યું છે, એ બધા ઉપર આપણે ચર્ચા કરીશું ઇનડેપ્થ. આપણે 3થી 4 વાગ્યાની જે ક્લોઝિંગ capital છે એમાં આપણે આઈપીઓનું વિસ્તારમાં ડિટેલ્સ કરીશું. Over to yes.
Okay.